જુઓ, 10નો વર્ગ કરીએ તો 100, 20નો વર્ગ 400, 80નો વર્ગ 6400. તો જ્યારે વર્ગ કરો, એક શૂન્ય હોય તો અહીં કેટલા વર્ગ કરીએ તો કેટલા થઈ જાય? ડબલ. અહીં એક છે તો બે શૂન્ય, એક છે તો બે શૂન્ય. જો અહીં લખ્યું છે, અહીં એક જ શૂન્ય છે અને અહીં બે શૂન્ય મળે છે. હવે બે હોય તો કેટલા થાય? ચાર થાય. જુઓ, અહીં 100 છે તો બે હોય તો અહીં ચાર, તો અહીં બે શૂન્યો છે તો અહીં ચાર થાય. એટલે ત્રણ હોય તો ડબલ થાય, છ થાય. એટલું તમને આવડવું જોઈએ. ચલો, ઓકે. હવે શું કહે છે? નીચે આપેલી કઈ સંખ્યાનો વર્ગ કરવાથી તે એકી સંખ્યા કે બેકી સંખ્યા આવશે? વર્ગ કરો તો એકી આવે કે બેકી આપણને ખ્યાલ આવવો જોઈએ. જો 7નો વર્ગ કયો થાય? 49. 49 કેવી સંખ્યા છે? એકી, તો આનો એકી આવશે. 8નો વર્ગ 64, તો 64 કેવી છે? બેકી. અહીં 9 છે એટલે 9નો વર્ગ 81, એટલે અહીં 81 એકી આવશે. અહીં 0 છે એટલે બેકી આવશે. નીચે આપેલી સંખ્યાઓનો વર્ગ કરવાથી મળતી સંખ્યામાં કેટલા શૂન્ય છે? અહીં એક છે એટલે કેટલો શૂન્ય આવે? અહીં બે આવે. અહીં બે શૂન્ય છે તો અહીં કેટલા આવે? ચાર આવે. ખ્યાલ આવે તમને? હવે વિદ્યાર્થી મિત્રો, અહીં પેટર્ન આપેલી છે તમને. જો આ એક છે, આ ત્રિકોણીય સંખ્યાઓ છે. તમે જુઓ તો ત્રિકોણ બને. કઈ રીતે? જુઓ, આ ત્રિકોણ થઈ ગયો એટલે અહીં ત્રણ ફૂદડીઓ, અહીં એક, અહીં તમે જુઓ તો પણ ત્રિકોણ થયો. તો 3, 4, 5 અને 6 થયા. અહીં કેટલી ફૂદડી થઈ? 10 થઈ. અહીં એ ત્રિકોણ બને તો અહીં કેટલી થઈ? 15 થઈ. 1, 3, 6, 10 અને 15. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં શું કહે છે? જો આપણે સાથે બે ક્રમિક ત્રિકોણીય સંખ્યા વિચારીએ તો આપણને વર્ગ સંખ્યા મળે. 1 વત્તા 3 એટલે 4, એટલે 2નો વર્ગ. 3 વત્તા 6 બરાબર 9, એ કોનો છે? 3નો વર્ગ. 16 છે તો 4નો વર્ગ છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે જરૂરી છે એ જ આપણે લઈશું, બાકી વધારાનું લેતા નથી. ઓકે, ચલો, આ જરૂરી નથી લાગતું મને. હવે અહીં પ્રયત્ન કરો કે છે. જુઓ શું કહે છે? 9નો વર્ગ અને 10નો વર્ગ વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ આવે? તેમજ 11નો વર્ગ અને 12નો વર્ગ વચ્ચે કેટલી? તો 9નો વર્ગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? અહીં જોઈએ તો 9નો વર્ગ 81, 10નો વર્ગ 100. વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ આવે? તો 81 છે, 81 અને 100ની વચ્ચે કે 81 એટલે 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, હો નહીં આવે. 15, 16, 17, 18 આવે. કેટલી આવે અહીં? 18 જવાબ આવ્યો.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. એ જ રીતે 11નો વર્ગ અને 12નો વર્ગ વચ્ચે કેટલે? 11નો વર્ગ 121 થાય અને 12નો વર્ગ થાય 144. એટલે 121 એટલે 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43 સુધી આવે. 15, 16, 17, 18, 19, 20, 21, 22 આવે. તો અહીં જવાબ કેટલો આવશે? 22. આ બધું મૌખિક તમારા વિદ્યાર્થી મિત્રો ગણી લેવાનું છે. ખ્યાલ આવે છે? હવે વિદ્યાર્થી મિત્રો જે જરૂરી છે એ તમને શીખવાડી દઈશું. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તમે તો શું કહે છે? નીચેની સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા છે કે તે નહીં તે કહો. 121 છે એટલે આપણને ખબર છે 121 કોનું વર્ગમૂળ છે? તો 11, એટલે પૂર્ણ વર્ગ સંખ્યા છે એટલે હા આવશે. 55 નથી તો અહીં ના આવશે. પણ આ રીતે ડાયરેક્ટ લખવાનું નથી, ગણવાનો છે દાખલો. કઈ રીતે? તો પહેલો 121નો આપણે ગણીએ. કઈ રીતે ગણાય એ તમે જુઓ. અહીં વિદ્યાર્થી મિત્રો આ રીતના દાખલા ઘણી વખત પૂછાતા હોય છે તમારે, તો તમને આવડવા જોઈએ. ચલો, તો શું કરવાનું? પહેલાં 121માંથી 1 બાદ કરવાનું. હવે 1 બાદ કરીએ એટલે કેટલા આવે? 120. હવે 120 છે તો હવે 1 પછી કઈ બાદ કરવાની? 3. તો કેટલા આવે? 117. 117માંથી કેટલા બાદ કરવાના? 3 છે તો એકી સંખ્યાઓ બાદ કરવાની. 5 બાદ કરો એટલે 112. હવે 112માંથી કેટલા બાદ કરવાના? 7 બાદ કરવાના વિદ્યાર્થી મિત્રો. તો 112 ઓછા 7 કરો એટલે 105. હવે 105માંથી 7 પછી કેટલા બાદ કરવાના? 9. તો વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ તો 105માંથી 9 બાદ કરો એટલે મળશે 96. હવે 96માંથી કેટલા બાદ કરવાના? 9 છે એટલે 11 બાદ કરવાના. 6માંથી 1 જાય એટલે 5 અને 9માંથી 1 જાય એટલે 8. હવે 85 છે તો 13 બાદ કરો તો 8માંથી 3, 5માંથી 3 જાય એટલે 2, 8માંથી 1 જાય એટલે 7. હવે 72માંથી પાછા 13 એટલે 15 બાદ કરો તો 72 ઓછા 15 કરશો તો 57 આવશે. આ રીતે બાદબાકી કરી જ જવાની છે. 57માંથી 17 બાદ કરો, બરાબર છે, તો આવશે 40 આવશે. 40માંથી 17 છે તો કેટલા બાદ કરવાના? 19.
તો 21 આવશે. હવે 21માંથી 19 એટલે 21 બાદ કરો તો 0 આવી ગયું. 0 આવે એટલે મૂકી દેવાનું. તો 121નું વર્ગમૂળ કઈ રીતે વધાય વિદ્યાર્થી મિત્રો? સ્ટેપ ગણવાનો, કેટલા સ્ટેપે આવ્યું? તો જુઓ 1 2 3 4 5 6 7 8 9 10 અને 11 સ્ટેપે આવ્યું. તો કેટલું વર્ગમૂળ આવ્યું? 11. તો આ પૂર્ણ વર્ગ સંખ્યા છે કે નહીં? તો હા, વર્ગમૂળ નીકળ્યું એટલે હા આવશે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો 55 છે, એમાં આપણે શું કીધું? ના. તો 55નો પણ ગણવો પડશે. તો 55નો અહીં ગણી દઉં. ચલો 55. તો પહેલાં 55માંથી કેટલા બાદ કરવાના? 1. તો કેટલા આવું? 54. 54માંથી કેટલા બાદ કરવાના? 3. તો કેટલા આવું? 51. 51માંથી કેટલા બાદ કરવાના? 5 બાદ કરવાના. તો કેટલા આવું? 46. 46માંથી કેટલા બાદ કરવાના? 7 બાદ કરવાના. તો કેટલા આવ્યા? 39. 39માંથી કેટલા બાદ કર્યા? 9. તો કેટલા આવ્યા? 30. 30માંથી કેટલા બાદ કરવાના? 11. તો વિદ્યાર્થી મિત્રો કેટલા આવ્યા? 19. હવે 19માંથી કેટલા બાદ કરવાના? 13. તો કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? 6. હવે 6માંથી કેટલા બાદ કરવાના? 13 એટલે 15. તો વિદ્યાર્થી 6માંથી 15 બાદ કરીએ તો કેટલા આવે? -9. અહીં તમે જુઓ તો 0 આવ્યો નહીં, તો અહીં પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? એ જ રીતે 81 તો 9નું વર્ગમૂળ છે એટલે અહીં જવાબ હા આવશે. 49 એટલે 7 એટલે અહીં હા આવશે. આ 69 એટલે ના આવશે. પણ તમારે આ રીતે ડાયરેક્ટ કરવાનું નથી. તમારે શું કરવાનું છે? દાખલો વિદ્યાર્થી મિત્રો તમારે ગણવાનો છે, તો જ તમને ખ્યાલ આવશે, બાકી ખ્યાલ આવવાનો નથી. હવે વિદ્યાર્થી મિત્રો આગળ આપણે જોઈએ છીએ હવે. ઓકે, હવે તમે જોશો વિદ્યાર્થી મિત્રો, હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તો ક્રમિક પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો. અહીં જુઓ તો 3નો વર્ગ 9, તો એને બે ક્રમિક સ્વરૂપે લખવું હોય તો કઈ રીતે લખાય? 4 વત્તા 5 એટલે 9. તો અહીં સૂત્ર છે 3નો વર્ગ, અહીં 3 છે, 3નો વર્ગ ઓછા 1 ભાગ્યા 2, 3નો વર્ગ વત્તા 1 ભાગ્યા 2 એટલે 3નો વર્ગ 9 ઓછા એટલે 8 ભાગ્યા 2 એટલે 4 અને અહીં 5 આવશે. એ રીતે 5નો વર્ગ 25, તો કઈ રીતે લખાય? 12 અને 13, 49ને 24 અને 25. આગળ હું તમને શીખવાડું છું પછી કઈ રીતે આવે. એ રીતે 9 11 લખાય. આવું જો અહીં આપેલું છે 21નો વર્ગ હોય એના બે ક્રમિક સંખ્યાના સરવાળા તરીકે રજૂ કરો. હું તમને એક ગણીને બતાવું છું, બાકીના તમે ગણજો, બરાબર છે? અહીં પહેલો 21નો વર્ગ, તો વિદ્યાર્થી મિત્રો, અહીં શું કરવાનું? 21નો વર્ગ કેટલો થાય? તો આપણને ખબર છે 21નો વર્ગ કેટલો થાય, તો 21 ગુણ્યા 21 એટલે પેલા વર્ગ શીખ્યા હોય તમે તો આવો 441 થાય. હવે 441ના અહીં જુઓ, 100 અહીં 81 તો 40 અને 41, તો આપણે આ કઈ રીતે લખવાનું? તો આ એની એક પેટર્ન છે, સૂત્ર હતું એનનો વર્ગ ઓછા 1 ભાગ્યા 2 અને એનનો વર્ગ વત્તા 1 ભાગ્યા 2. હવે એન એટલે કેટલા અહીં? 21, તો 21નો વર્ગ ઓછા 1 ભાગ્યા 2. હવે 21નો વર્ગ કેટલો થાય? તો 441 થાય, ઓછા 1 ભાગ્યા 2. હવે 441માંથી 1 જાય એટલે 440 ભાગ્યા 2, એટલે 2 દુ 4, તો કેટલા આવ્યા? 240. એ જ રીતે અહીં તમે કરશો એટલે 241 આવશે. તો અહીં કેટલા આવ્યા? 240 વત્તા 241. જો 1 વત્તા 0 એટલે 1, 4 ને 4 ઉભા રહો, 240 ને 241 ઊભા રહેજો, ક્યાંક ભૂલ લાગે છે. 21નો વર્ગ કેટલો થાય? તો 21 ગુણ્યા 21 એટલે 441 ઓછા 1 થશે ભાગ્યા 2. અહીં 220 આવો, 220 અહીં લખવામાં ભૂલ છે. અહીં 220 હોય એટલે 221 આવે. તો અહીં કયું આવશે? 220 વત્તા 221 આવું થઈ જશે, બરાબર. એ જ રીતે તમારે 13નો વર્ગ, 11નો વર્ગ અને 19નો વર્ગ તમારે ગણી દેવાનો છે. શું એ પણ સાચું છે કે બે ક્રમિક સંખ્યાઓનો સરવાળો એ કોઈ સંખ્યાનો વર્ગ હશે? તમારા જવાબના આધારે ઉદાહરણ આપો. દરેક સંખ્યામાં એવું ના હોય. સપોઝ કે 3 અને 4 લઈએ, 3 વત્તા 4, તો 3 વત્તા 4 7 થાય. તો આ કોઈ વર્ગ નથી એટલે શું આવે? ના આવે. દરેકમાં એવું ના હોય, બરાબર. પછી અહીં તમે જુઓ તો બે ક્રમિક એકી અથવા બેકી સંખ્યાઓનો ગુણાકાર. બે ક્રમિક એકી લો અથવા બેકી લો. અહીં એકી લીધી છે, 11 ગુણ્યા 13 એટલે 143, તો 12નો વર્ગ ઓછા 1 એટલે 12 ઓછા 1 અને 12 વત્તા 1, એટલું બધું જરૂરી નથી. અહીં તમને પેટર્ન આપેલી છે. જો એકનો વર્ગ, પછી એક એકડો વધ્યો, પછી એકડો વધ્યો, પછી એકડો વધ્યો, પછી એકડો વધ્યો અને પછી એકડો વધ્યો. તો એકનો વર્ગ 1, 11નો વર્ગ 121, 111નો વર્ગ તો તમે જુઓ 12,321. તો અહીં તો એકડો એકડો જ રહે છે. તમે જુઓ એક છે તો અહીં કોર્નરમાં એક, અહીં એક, તો 111માં અહીં એક, અહીં એક, એટલે અહીં બે બે થયા અને વચમાં તગડો આવ્યો. હવે ઓય વધારે એટલે એકડો તો રહ્યો જાય, એ બગડોય રહ્યો, તગડોય રહ્યો અને આ ચોગડો નવો આવ્યો. હવે એ જ રીતે એકડો અહીં વધે તો એકડો એકડો રહેશે, બગડો બગડો રહેશે, અહીં તગડો તગડો રહેશે, ચોગડો ચોગડો રહેશે અને અહીં પાંચડો આવ્યો. એ જ રીતે એકડો વધ્યો તો એકડો રહ્યો, અહીં બગડો રહ્યો, એ જ રીતે તગડો રહ્યો, ચોગડો રહ્યો, પાંચડો રહ્યો, છગડો રહ્યો, સાતડો રહ્યો અને આઠડો. આવી પેટર્ન આવશે એટલે વધુ ડિટેલમાં આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, એ મુજબ આનો વર્ગ કરો, આ સંખ્યાનો આપેલો છે અને આનો આપે તો આના ઉપરથી તમને જવાબ મળી જશે, એટલે આપણે પડતા નથી. અહીં બીજી પેટર્ન આપેલી છે, 7નો વર્ગ 49, પછી 67નો વર્ગ કર્યો, બરાબર છે? એ આપણે પાછળ સ્વાધ્યાયમાં આવશે એટલે તમને ડિટેલમાં સમજાવીશું.